તો આ વિડીયો હતો દ્વારકાનો અને પછી અમે લોકો આવી ગયા હતા પલ્લવમાં શોપિંગ કરવા માટે. તો અહીંયા અમારી શોપિંગ થઈ ગઈ હતી અને અહીંયા જો હું ગોરી બંને આવ્યા હતા કે જોઈએ ત્યાંનું કલેક્શન કેવું છે. તો અમે ત્યાં આવ્યા હતા અને મેં અહીંયાથી કરી લીધી છે મસ્ત શોપિંગ. સો ચાલો, bye bye. Hello guys, good morning, જય માતાજી. કેમ છો બધા? મજામાં હશો? તમે બધા મજામાં જ હશો. તો અત્યારે જો સવાર સવારમાં આપણે આજે જઈએ છીએ થોડીક એક શોપિંગ કરવા માટે. પહેલાં કરી લઈએ મંદિરે દર્શન જલ્દી. તો અત્યારે અમે નીકળ્યા હતા શોપિંગ કરવા માટે, બટ રસ્તામાં આવી ગયો હતો વરસાદ અને વરસાદ ધીમો ધીમો મસ્ત ચાલુ થઈ ગયો હતો. એટલા માટે આપણે શોપિંગને કેન્સલ કરીને અમે આવ્યા ગયા હતા સલૂનમાં, અહીંયા મારા હેર કટ કરાવવા હતા. તો ચાલો, અને આ જો ધીમે ધીમે વરસાદ ચાલુ થયો છે અને હમણાં છેલ્લા ત્રણ ચાર દિવસથી આ કન્ટિન્યુ વરસાદ ચાલુ છે અને મારા આખા બર્થડેમાં વરસાદ ચાલુ જ રહ્યો છે. અત્યારે જોરદાર જો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હમણાં વરસાદ કાંઈ પણ કામ કરવા નથી દેતો, જી વિચારીએ છીએ કાંઈ પણ કામ થતું નથી. તો અમે આવી ગયા હતા અત્યારે સલૂને અને હવે આપણે કરાવશી મારા મસ્ત હેર કટ. તો આ બધી તૈયારી થાય છે મારા બર્થડેની. સો અત્યારે એકદમ મસ્ત હેર કટ કરાવી લઈ. આ વખતે હું કલર ચેન્જ નથી કરાવવાની, તો ખાલી હેર કટ કરવાના છે. તો અહીંયા મારા સ્ટાર્ટ થઈ ગયા હતા મસ્ત હેર કટ અને કંઈક આવશે નવો લુક. તો તમને કેવા લાગે છે મારા હેર કટ એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને જો આપણા હેર કટ એકદમ મસ્ત થઈ ગયા છે, સો તમે જોઈ શકો છો અત્યારે. અને પછી હું આવી ગઈ હતી મારા નેલ કરાવવા માટે. તો આપણે જો આવી ગયા છીએ અત્યારે નેલ બાય રાજામાં મારા નેલ કરાવવા માટે. તો આ જો મસ્ત મારા નેલ અત્યારે થઈ ગયા છે શરૂ.
જાડો.
તો ચાલો હવે કરાવી લઈએ આપણે મસ્ત મસ્ત નેલ આર્ટ. અને આજે હું બે હાથમાં કરાવીશ. તો અહીંયા આપણા નેલ તો એકદમ મસ્ત લાગી ગયા છે અને કેટલા જબરજસ્ત જેવો લાગે છે. હવે થશે કટ, પછી આવશે શેપ ને પછી એની પર થશે વર્ક. તો આવી જ રીતે આપણા મસ્ત નેલ આર્ટ થઈ જશે કમ્પ્લીટ. તો અત્યારે એકદમ મસ્ત આપણે
બર્થડે છે તો પહેલાં આપણે કરી લઈએ મંદિરે સરસ દર્શન. તો ચાલો તમે બધા પણ કરી લ્યો દર્શન.
મંદિરે દર્શન કરીને આપણે આવી ગયા હતા ખીરી મોગલમાના દર્શન કરવા અને બર્થડેની શરૂઆત કંઈક આપણે આવી રીતે કરી હતી. તમને કેવી લાગે છે એ મને કમેન્ટમાં કહેજો અને કમેન્ટમાં જય મા મોગલ લખવાનું ન ભૂલતા. તો અહીંયા જો આપણે મસ્ત માતાજીના દર્શન કરી લીધા છે અને એકદમ સરસ શાંતિવાળું વાતાવરણ હતું. અને હવે આપણે કેક કટ કરશી.
Birthday birthday to you to you
Happy happy
to you to you happy happy birthday birthday.
Happy happy.
તુમ Jio હજારો સાલ, happy birthday to you.
YouTube guys.
To you Ashu YouTube ને.
હેલો ગાઈસ, તો આ તમારા માટે.
પછી અમે અહીંયા બનાવતા હતા ફોટો અને વિડીયો અને સાથે સાથે મસ્ત. અને અહીંયા જો આપણે ફોટો વિડીયો બનાવવા હોય તો થોડા થોડા શું કે ઝઘડાઈ થાય અને બધું થાય ને વારે વારે અલગ અલગ પોઝે દેવા પડે. તો અત્યારે અમારી એ જ ચર્ચા ચાલુ છે અને એકદમ શું કે ફૂલ મૂડમાં છીએ અમે બધા લોકો, તો મસ્ત.
તો મને કહેજો, તમે જ્યારે
ફોટો વિડીયો બનાવો છો ત્યારે કેટલી વાર લાગે છે?
આ અમારા ફોટા શૂટ, વિડીયો.
એના કેક ઈ હેડ રાખ અને તું ઓર્ડિનરી.
આ બધું ભેગું થઈ. હા હા, સાવ ખોટી એ સ્માઈલ છે.
હાલો મમ્મી, જલ્દી બન.
ના, તું જ મોર ખાય કે. હા ગાઈસ, જો કેટલો ભૂખડ પાંડા છે. માણસ એક બીજાને ખવડાવે, પોતે પેલા ખાઈ જાય. તમારે જવાનું છે કે તમને કેક મળશે નહીં? નથી જોતું કેક? નથી ખાવું? તો ખાવું છે જાઓ, પછી રહેશે નહીં.
ખાવું છે.
ચલો. ગો.
ગાઈસ ગાઈસ, મસ્ત આઈસ્ક્રીમ.
બહુ મસ્ત, સૌથી મસ્ત વિશ કર્યો હોય ને તો હેપી બર્થડે કલેજો.
કલેજો.
પાછો જેથી બસ.
એક નજીક. હમ.
હેપી બર્થડે બેટા.
Thank you.
તો અહીંયા જે ગુલદસ્તા આવી.
ગાઈસ, બે બે મેં હું લઈ આવ્યો હતો.
મેં હું લઈ આવ્યો હતો એ મેં હું લઈ આવ્યો તો એ કોરી.
ગાઈસ.
હેપી બર્થડે કલેજો. મારી બુ.
હમ
ફોટો પાડે
બસ એ ફોટો પાડે.
ઝરમરિયો.
આજુ મગ ગુલાબ.
પેલા સેવ થીંદો.
गाइस, बचपन में झुनझुना नहीं लेने देने के साइड इफेक्ट अभी दिख रहे हैं।
હાલો, વન સરખો સરખો.
भाई, झुनझुना नहीं, फूल है फूल।
એટલા સમય.
આટલું જ ખાઈ લે, થોડું જ ખાવાનું.
ना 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 ना।
પણ પેરી નથી.
બ્રેડ.
ना ना ना। ना तो खाएंगे।
કિસકા બર્થડે?
તો એ મું તે ના રસ.
હું બહુ
घुसी जाएगा मुंह में।
મસ્તી કરી દઈએ.
હા, તમે બ્લોગ બનાવ્યા તો બોસ કોલા દીધે.
હા, પાડી ગઈ મસ્ત ફોટો.
ખાઈ જાણે કે ખાઈ લો તો ઉઠાયો ન તો ઈ મો.
ખાઈ કે નહીં?
अजय मत करो।
મંદ્ર મંદ્ર આ કોલ આ કોલ.
यो क्या था?
એ ખબર છે.
અહીંયા રીધિની મસ્તી શરૂ થઈ ગઈ હતી અને મારા ફેસ ઉપર કેક લગાડવો હતો, બટ નહીં, કેક આપણે લગાડશી નહીં. અને અહીંયા પછી અમે બે ભાઈ મસ્ત ફોટો.
હેલો ગાઈસ, તો અત્યારે મારો બર્થડે હતો ને અમે બધા લોકોએ કેક કટ કર્યું છે ને અત્યારે જો રાતનું વાતાવરણ એકદમ મસ્ત છે ને અત્યારે ચાલુ થઈ ગયો છે વરસાદ. તો ચાલો થોડીક વાર કરીએ વરસાદમાં મોજ. અત્યારે એકદમ મસ્ત વરસાદ આવે છે અને હમણાં બે દિવસથી આ વરસાદ જામનગરમાં સતત ચાલુ છે અને અત્યારે એકદમ જોરદાર વરસાદ આવે છે. રાત્રે બાર વાગ્યા છે અને અત્યારે વરસાદ ચાલુ છે. તો ચાલો થોડીક વાર વરસાદને એન્જોય કરીએ. અને અમે બધા લોકોએ કેક કટ કર્યું, તો તમે લોકોએ જોયું જ છે, તો તમને કેવું લાગ્યું મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો આ જો વરસાદ ચાલુ છે અત્યારે. દવા જ નહીં ચિંતા.
Happy birthday bro.
Hello guys, જો કેક તો કટ થઈ ગયું, પણ અહીંયા અમારા જો ભૂખડ ભાઈ બહેન આવ્યા છે કેક ખાવા માટે. હેલો ગાઈસ, શું છે આજે તમારે આ બધું? શેની?
Birthday birthday.
Happy birthday to you to you.
Too much.
Happy happy.
Maya.
Too much busy, do not disturb.
આ લોકોને જો રીતિ અત્યારે દેશી સ્ટાઇલમાં કેક ખાય છે. આ જો.
ખાઈ દીધી.
વાહ, કેટલા ડાયા છે જો, ત્રણે કેવા બેસીને ભેગા કેક ખાય છે મસ્ત.
સાથ આઈ દુધાળો
ઉસકી પીવો એમને.
હમ સાથ સાથ હે ઇમામ છે.
ये गलत कर दिया, ये नहीं करना।
પાર્થ. હેલો ગાઈસ, જો આ બધા લોકોએ છે ને કેકથી બગાડ્યું હતું ઘર અને હવે આ બધા જો કેવી મસ્ત સાફ સફાઈ કરે છે.
આ બધાય નહીં, આ પાર્થ ને રીતિ બે જ.
પાર્થ છે, રિદ્ધિ છે, પછી માયા છે. વધારે કામ માયા કરે છે બિચારી.
ફુલ્લા કીરુડે એવે ચકુ જો ના
એને બગાડ્યું તું રીતિ પાર્થ સાફ કરવું પડ્યું મારે એને.
બિચારી માયા, sad life.
Next day, good morning. હું થઈ ગઈ હતી રેડી અને અહીંયા જો આવી ગયો હતો રીતુ મને બર્થડે વિશ કરવા માટે ને આજે આખો દિવસ આપણા સાથે રહેવા માટે. તો અહીંયા જો રીતુ મસ્ત આવી ગયો છે અને લઈ આવ્યો છે પોપકોર્ન.
Thank you, love you.
એને બે
I love you Ballu.
તું મૂકે ખારાઈ દો કાવ ખારાઈ ચો ચો આવ તો કે ખારાઈ. ઓકે, હા, હાણે તું મૂકે કો ચૂંદે ખેલતા કરો. Happy birthday Ritu.
એ અને જો હેપી બર્થડે કહી દે, હેપી બર્થડે.
Happy birthday છો.
એના મુસામાં તો હું ભરાઈ દો. હાલ તો ચોકલેટ કે બબુ. ઈ વાવ, નવી રમત સુકી હોય કીધું કે ખાણા બબુ. બબુ કે ખાણા હદરો ધખા હદરો ધખા.
આઈ બાબુ.
Guys,
पेपर आज मैं क्या कर रहा हूँ
क्या कर रहा है?
बताओ। आज मैं आंसू के घर पे आया अभी तो जो बुद्धि चढ़े तो आज मैं आंसू के घर पे आया हूँ जो
मासी के घर पर आया हूँ।
केक कट करने।
केक केक काटने।
हाँ, आज आंसू का बर्थडे है।
आज आज का बर्थडे।
Happy birthday Asu.
Happy birthday. केरा खाना।
કેરા ગણા કેરા એને દીકા અહીંયા તો કચ્છાય પચનન ના તો કે બરક ની હો.
પછી આ જો મસ્ત એક ડેકોરેશન કર્યું હતું અને અહીંયા પણ આપણા કેક હતા અને અહીંયા આપણું એકદમ મસ્ત બુકે હતું અને આ કેક પણ આપણે કટ કરવાના હતા. અને આ કેક એક હતું યુટ્યુબનું અને એક હતું ઇન્સ્ટાગ્રામનું, બંનેના એકદમ મસ્ત ફોટાવાળા કેક હતા. તો આ છે આપણું યુટ્યુબનું અને આ છે આપણું ઇન્સ્ટાગ્રામનું, એકદમ મસ્ત. અને આ હતું એકદમ મસ્ત રોઝીસવાળું કલરફુલ બુકે. તો આ બે કેક આપણે કટ કરીએ અને પછી આપણે કરીએ આગળની મસ્તી. તો આ જો કેટલું મસ્ત ડેકોરેશન કરેલું છે. અને પછી આપણે કરશી કેક કટ. તો ફરી એકવાર આપણે કેક કટ કરી લેશી અને અહીંયા જો મસ્ત કેન્ડલ લાગી ગઈ છે અને મેં કરી લીધું છે મસ્ત મારું કેક કટિંગ.
રીતા મુસામાં નડતા એના કપડા.
અત્યારે હું, રિદ્ધિ અને રીધાન અમે આવી ગયા છીએ કલાતીર્થમાં ચીઝ કેક ખાવા માટે ને અહીંયાના એકદમ મસ્ત ચીઝ કેક છે અને બીજા ઘણા બધા અલગ અલગ ફ્લેવરના કેક છે અને એનો ટેસ્ટ એકદમ જબરજસ્ત છે. અને રીધાને પસંદ આવી ગયું હતું ટોમ એન્ડ જેરીવાળું ચીઝ કેક.
અને એક બ્લુબેરી જ્યુસ.
રીતુ કો ખાણો બચ્ચા? પરફેક્ટ બધો સંગ રીતુ કો ખાણો અહીં? ઓકે. હે કો થયો?
તેમાં
એ વાહ, કો આવ્યો? Tom and Jerry gift. Happy birthday to you. કેળો મોટો મોટો.
કેળો ભાવે?
Yeah.
હા, મંજો જામ વાળો. રીધુ કો થીંદો?
નહીં.
બોલ બોલ.
નહીં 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 નહીં. સાયકલ ખવાય.
હા, એ ખાવાય, બધું ખાવાય, મસ્ત ગયું ખાવાય. તું ખા, તું ખા.
ખા.
આ ઉતરો ખાયો, હણ ઉતરો તું ખા.
થોડી ખાવી.
એ ગાંડો. હમ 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 ઉખડ મને ઉખડી તું એ ઉખડી દે મૂકે એ તો મૂકે ઉખડી દે, તું મૂકે ઉખડી દે, તું મૂકે ઉખડી દે.
એ પોતે લગાઈને બઈ કાઢીને.
પછી અમે આવી ગયા હતા ઘરે અને સાંજે જો રીધન ચકલાઓને મસ્ત ચણ નાખતો હતો ને અમારે અહીંયા ઘણા બધા અત્યારે ચકલા આવે છે, તો અહીંયા રીધન બધાને મસ્ત ચણ નાખી દીધું હતું ને આ જ્યારે પણ રીધન આવે ને ત્યારે એનું ફેવરેટ કામ છે એ તો કરે જ.
હાલ હાણે કર મગડો ખાડતા કેળો હોય તો કેળો હોય
મઠો.
ભાવે ભાવે કો ખાઈ તે કેળો હોય.
અડતું નીલેશ કુમાર.
ચટણી, મસાલો, ધાણા ભાજી.
આ એક ધાણા ભાજી,
અરે હજી મજે છે યાર.
ધાણા ભાજી લખ્યું, મીઠો, ચટણી,
ધાણા ભાજી, મીઠો, ડુંગળી, ચટણી, શાક.
આને મંજી વારી મંજી વારી મંજી વારી જોઈએ.
હાથ રાખતો તો જા.
ચટણી ને મીઠો ને વગર ને રખ આવ કી રખિયા તો રખીએ જા.
રાખો ગુણ તો એ ટીંગો જોજે.
ટિંગ.
મીઠો, ચટણી, હળદર, ધાણા જીરો,
મીઠો, ચટણી, હળદર, ધાણા, ચટણી, મીઠો, લીંબુ, ચટણી, ખાંડ, ભૂકી.
લીંબુ, લીંબુ, ખંડ, હાણે દે.
તો અત્યારે રીધનની મસ્તી ચાલુ છે અને આપણે બધા જવાના છીએ સાંજે બારે જમવાનો. એનો વિડીયો આવશે મારા નેક્સ્ટ વિડીયોમાં. અને હા, તમારા બધાના ઘણા બધા મેસેજ હતા બર્થડે વિશીસના, તો thank you so much મને બર્થડે વિશ કરવા માટે અને હા, આટલો બધો લવ કરવા માટે. So thank you so much. આપણે મળીએ છીએ જલ્દી સાંજના સેલિબ્રેશનમાં. તો મારું બર્થડેનું સેલિબ્રેશન હજી ચાલુ જ છે, તો આપણે ફટાફટ મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય, ટેક કેર, ખુદનું ધ્યાન રાખજો અને હા, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.